એ મારા માણાને આજ મેં ગામમાં મોકલ્યો છે મસાલો લેવા. મસાલો ખાઈને પછી જો કેરી ઉતારવી છે, જાજી કેરી ઉતારીને પછી માર્કેટમાં દેવા જવું છે. મારો માણા.
એટલે ધુડા દાદા, ખાટ બાઈટ રોકતા હોય તો આ લાયો મસાલો.
અહીંયા તો આ મસાલો નતો કીધો, એટલે ઓલો માવો કીધો તો, માવો ફાકી ફાકી.
તો મને એવું લાગ્યું તમે આ મસાલો મંગાયો.
લ્યા, તું તો કાયમ ઊંધું ને ઊંધું કામ કરી આવે. જા પાછો જા, માવો લઈએ.
ના ના ધુડા દાદા, લાયો છું મસાલો.
લાયો છું.
મેં કીધું આ થોડુંક ખોટું બોલું.
આમાં તો અહીં અહીં એટલે તું ભૂલો નહીં ખોટું બોલવાનું. લાય મસાલો. અને પછી આપણે ઓલી કેરી ઉતારવાની છે. હાલ તો કેરી ઉતારી આવી, પછી મસાલો ખાશું.
હા, આપણે જઈ કેરી ઉતારવા.
પણ આંબે તારે સડવાનું હો.
તમારે સડવાનું હોય.
એટલે હું આ ગઢા ગઢપણા અહીંયાથી પડ્યો હોય તો હાડકા મારા હાજા થાય.
હારું હાલો.
તારે સડવાનું હો.
હા હા, હું સડી.
તો અત્યારે આ મસાલો હાલે, આપણે મૂકી દે આમ અહીંયા ખાટલે. બાય. આ મસાલો આ કેરી ઉતારી ગઈ.
લા ધુડા દાદા, તમે ડોકો બધું.
પણ તને મેં માટલું સામે બાંધવાનું કીધું તો અહીંયા ચા વચ્ચે ને વચ્ચે બાંધ્યું હોય. બાપા વાગ્યું. આ હે કેટલી બધી કેરી, મને તો જોઈને મોઢામાં પાણી પાણી પાણી.
જેમ કાચ કેરીઓ બે લટકે.
હા હે કેરી કેરી, ઓય બાપા ઓય બાપા એ.
લે, શું થયું ધુડા દાદા?
એટલે તે મને હાથમાં કેરી અંબાવાની, માથામાં નથી ઠોકવાની, તું મારું ફોડી નાખીશ. એ આવા દેજે હો બીજી કેરી. આદે આવા દે. ઓય બાપા ઓય. એટલે એ
શું થયું ધુડા દાદા?
લે તે બરડામાં ઠોકી મને નવરો કરી નાખી. તું હેઠો ઉતાર, તું હેઠો ઉતાર, તારે નથી કેરી પાડવી. આવી ને આવી મોટી ને મોટી કેરી એક માથામાં ઠોકી હોય બાપા, અને એક બરડામાં ઠોકી. તારે નથી ઉતારી, તું હેઠો ઉતાર, ઉતાર.
હા, મેં તમને કીધું તું ને કે તમે સડો, તમે સડ્યા નહીં.
પણ મને હું ખબર કે કેરી વાગે આટલી બધી, તો હું જ સડે.
સડો,
હું સડી એકીશ પણ
સડી દેખો ને.
ટ્રાય મારું. બાપા રે, માણસ છે કે મતીરું આ ખબર નથી પડતી કેવો માણસ છે, કાયમ ઊંધું ને ઊંધું જ કામ કરે.
એટલે હું નહીં સડી શકું.
સડી દેખો ને.
સડી કે
હા.
ઓલે ડાવ. ઓય બાપા, ઓય બાપા.
વાગ્યું નથી ને ધુડા દાદા?
એટલે હું વાગવાની કરે, આપણે કેર્યું નથી ઉતારી. હા, ખાઈટે જઈને પાછળ બે. બાપા, તું મને નક્કી ટાંટિયા નવરા કરાવીશ. હાલ ખાઈટા જઈને બે, નથી ઉતારવી કેરી. કેટલી કેરી પડી?
બે કેરી ઉતારી.
બે કેરીમાં મારો બરડો અને માથું બે નવરું કરી નાખ્યું. આપણે જ નહીં ઉતરે.
આપણે ઓલા લગન મગન ને સગન આવશે ને તારે આપણે એમની પાસે ઉતારી દઈશું દાડીએ.
હા, એમને દાડી આપી દઈશું 200 રૂપિયા, એ ઉતારી નાખશે.
હા.
બેસ બેસ. આય બાપા, આય બરડો નવરો કરી નાખ્યો. હવે હું મસાલો ખાઈ લઉં
અલા ધુલા દાદા, થોડાક ટમાટા હોય તો લાવો ને.
થોડાક. એટલે
થોડાક જ ટમાટા પણ.
થોડાક પણ કેટલા ટમેટા તારે?
પણ ટમાટા જ નથી એટલે જ કહું થોડાક આપો.
તો પણ એ લુખા એમ કે ને નકરી સેવ જ ઘેરા પડી હે. ટમેટા એમ કે ટમેટા નથી, આપણે કેરી ઉતારવાની હે ને, તને 200 રૂપિયા દાડી આપી દઈશું, કેરી ઉતારવાની હે.
હા, અરે હું તો રાજી જ છું. હાલો 200 રૂપિયા મળતા હોય તો હું કેરી હું પોપૈયા હોય તો ઉતારી લેવી.
એ કઈ પોપૈયો વાળી હે?
તો પણ તમારે વાવાય ને તો પોપૈયા
આ તો ઓલો થઈ ગયો આજ બીજો સગન.
આવતા તો એમ કીધું કે એમ કીધું તો આવે છે, એમ કીધું તું મને.
સગન આવ્યો નહીં.
ઓય ઓય, શું એટલે મારી કઈક વાત કરો છો?
હા હા હા, ઈ આ ધુલા દાદા પૂછતા હતા કે સગન ચેન્જ એમ.
સગન સગન સગન.
સગન એટલે અમે કીધું સગન થઈ ગયો, કેમ આજ આ બાજુ ભૂલો પડ્યો ઓફિસે?
આ રહ્યો આવડો મોટો સગન જો. આ તમારો દેખાડો સાંભળતો તો આ કે ટમાટર નથી આવ્યો ને આ કે મારી પાસે રીંગણા નથી ને ટમાટર નથી ને શું બધું હતું?
શું
એવું ચાલ આપણે બોલ્યા
આ ખોટો હે, આ નહીં સાંભળતો હે આજ.
આપણે
એ મારા ઇયરફોન ચડાવવા પડે તો પછી આ સંભળાય નકર.
હા જો, આ ડટ્ટી સડાય, બે ડટ્ટી સડાવે ને આવે,
બોલો. ના ના, એમ તો એક કાનને સંભળાય ને બીજું બહારનું સંભળાય, નહીં તો હાવ નો સંભળાય.
આમનું સંભળાય, આમનું ન સંભળાય.
હા, નકર આમનું ના સંભળાય. શું તમે વાત શું કરતા હતા?
હવે કો પણ તારે એમ નથી કેતો, તારે આજ ચમ આજ ભાઈ ભૂલો પડ્યો એમ કહું, ઓફિસે નથી જવાનું?
અરે આજ રવિવાર છે, રજા છે.
રવિવાર એ ખબર હે તમને?
ગઢા થઈ એટલે બુદ્ધિ બગડે હો.
જરા શું થાય, ગઢન બુદ્ધિ જાય ને અમર જીવન કાન જાય.
હું હા પડે છે. કામ હતું સગન મગન,
શું કામ હતું?
આંબેથી કેરી ઉતારવાની છે, 200-200 રૂપિયા દાડી આપી દઈશું. બોલો,
200 આપજે, 500 રાખો.
પણ આંબો હાવ નાનો જ છે, આવી કેરી ઉતારવાની છે, એમાં તમને 500 દેવાના?
ઉપરથી પડ્યા હોય તો કોણ દવાખાને લઈ જાય?
એ તો એમ લઈ જઈશું ને દવાખાને, ગાંડા સાહેબ ને અહીંયા લઈ જઈશું.
તોય કે 500 500 આપો તો
ઓલા ઢોરાના ડોક્ટર નથી આપણા ગામમાં?
બધી બધી જવાબદારી તમારી પૈસા.
હા, ઢોરાના ડોક્ટર પાસે લઈ જઈએ એટલે બધી જવાબદારી મારી.
કઈ વાંધો નહીં, હાલ ને 200 200 કામ થઈ ગયું છે આપણે.
200 200.
આજ રવિવાર છે, આમ થઈ જાય નવરા શું કામ છે?
બસ
તે આંબો ક્યાં હે?
આપણે એમ થાય પેલા ઝાડુ ચડતા હતા, આયા ચડતો.
આંબો હાલ સામેથી તમે ઓલા આપણે સામે ઓલી વાડીએ નહીં, આમ આગળ હાલો અહીંથી આમ આમ
હા
હા
અહીંયા આંબો છે, એ ઉતારતા હો તમે.
પણ તમે હારે આવો તો કઈ વાંધો તમને?
તમે બે ઉતારતા હો, તમને કઈ વાંધો છે?
તો તમારે માણસને તો મોકલો.
હા તો એને મોકલો જા,
હાલ અમારે હારે આવજે હો, અમને દેખાડજે.
આંબો દેખાડી જાય.
આંબો દેખાડજે આપણે. અને આમ ખંખેરે નહીં આંબો, આમ એક એક આંબા હોય કેજીએ, નકર આ ફાટી જશે, માર્કેટમાં કોઈ પૈસા નહીં આપે ને ભાવે નહીં આપે, ને તારો વારો પાડી દે.
આંબો
હા ગુરા દાદા
આંબો આવડો હે કે ચેવડો હે?
આવડો કચ છે, એમાં કેરીઓ આવી આવડે આવડે.
એવડી અરે એવડા આંબા ન
હા
એટલે આંબા જશું ને
હોય તું હાલ હાલ
હા, આવડો આંબો છે, એમાં આવડી આવડી કેરીઓ આવી છે. બુદ્ધિ જ નથી, એવડા આંબાને કેરીઓ આવે.
હાલ આમ આગળ હાલતો થા. હાલે ઊભો થાને.
આ રહ્યો ધૂળો આપણો.
ધૂળો.
આ રહ્યો આપણો આંબો.
હા બરોબર, કેરી હારી હો.
સી હારી હો.
હા
હરી છે. હાલો હાલો.
હા હું શું કહું, આ ઓલા દાદા એમ કેતા હતા આવડો આંબો હે,
હા એ તો કે
પણ આ તો આમ મોટો જેવો હે, આમ અંબા તને જ ઘેરી
હા તો તારે ઉપર ચડવાનું છે. એક કામ કર, તું ઉપર ચડી જાય અને હે ને આમ આંબો હલાવતો નહીં હો પાછો,
ઉપર.
ફેરવીને જ પાડવાની હો.
ફેરવી નથી પાડવાની.
આમ તોડી નંબાવજો પાછા.
હું ટ્રાય તો મારીશ કોઈ એકદમ.
નક્કી આવી ધુડા દાદા ને જઈ.
કેરી આવવા દઉં ને?
હા
એ રેજો હો. બહુ મોટી કેરી હો, પકડજો.
હા એટલે આ તો એનું બચ્ચું હે.
આવવા દઉં ને જી?
હા આવા દે આવા દે.
આ થોડીક મોટી છે, પકડજો હો.
હા જોજે હો એટલે.
કાં જેટલી થાય હવે આવવા દઉં.
હા હા હજી પાડવાની હે, રેજે.
પણ જાજી પાછું ધુરા દાદા ખીજાય છે તો જાજી નહીં પાડવી, ધુરા દાદા ખીજાય છે પાછા.
હે એમને હોય એટલે બધી પાડવાની કીધી છે.
એમાં ઘણી લઈ જવાની હલા ઓલા કણે માર્કેટમાં.
અરે રેજો થોડી. એટલે આ કેટલી બીજી આપવાની છે અહીં
અરે આ તું ભલામણા નથી બધી કાચી કેરીઓ પાડે છે.
તો
આમ પાકી પાડીને આમ પાકી જો આમ ઉપર ટોસે. એક કામ કર, તું હેઠો ઉતર હાલ. હાલ હાલ હાલ, હેઠા ઉતર હાલ, હું અહીંયા ઉપર આવું.
એટલું
હાલ પાકી પાકી પાડીને તો ઓલા થોડા બધા રાજી થઈ જાય.
રેજો હો, મને
બસ બસ, હાલ આ પકડ. તું શું પાડતો તો રે તું.
ભગવાન જોઈજો હો.
જેમ કાચ કેરી બે લટકે.
કાં એક છે બાકી? હું કહેતો તો
એટલે અહીં તો જો ઘણી પાકી છે. રે રે જો નાખું હો.
ક્યાં છે?
આમ હાથ હરખો નાખ, નકા પાછું રસ નીકળી છે બારો.
હટ હટ પાડો એટલે ધુડા દાદા મને ભટ છે.
એટલે હે
રે જો હજી બીજી હે એક જો મસ્ત હે.
હાચી હો, હારું પાછી પાછી કેરી છે.
અરે ઇંગ્લિશ નહીં.
નાખું હાથ હરખો રાખજો, ઢોળાય નહીં પાછો રસ નીકળી જશે નકર.
આવા દેજો. હા એ આ આ આવ્યો પાકી પાકી છે, હજી છે પાકી?
હા હજી ઘણી છે.
હા તો આવવા દો.
હા હા આવો દો આવો દો. એ મગન હવે આમાં કેરીયું છે પણ હવે થોડી થોડી કાચી છે ને થોડી થોડી પાકી, એટલે એને પાકવા દેવી આપણે.
હા હા
અને પછી એક દી રાતે આવશું આપણે બે, સમજ્યો?
હા, એ તો આપણે કહીને એટલે હવે પાકી કેરી નથી હવે.
હા તો હાલો હાલો હેઠે ઉતરો હાલો.
અરે આવતા રહે સગન.
હાલો હાલો ભાઈ, મોડું થાય, આપણે જવા દઈએ પછી. આટલી જ ઘણી ઘણી. હા તો ભાઈ તારે હાલો, આપણે 200 200 રૂપિયા આવી જશે. જોઈજો, પડતા નહીં. એટલે જોઈજો. બસ હાલો, આ કેરી લઈ લો. બહુ જાજી કેરી પાડી કાં આપણે?
તો અરે ભૂકા કરી નાખે. હાલો.
હાલો હાલો.
લ્યા આવડા કેરીયું તણે પાડવા ગયા હે કે આંબો પાડવા ગયા ખબર ન પડી, કેટલી બધી વાર લાગે.
હવે આ આયા, હવે આટલી જ બધી પાડી ના આયા.
હું કંકોડા વાર લાગી, ચાર નાખો વાર લાગી, વાર લાગી. આ એટલે જો કેરી.
આટલી બધી જ પાડી.
લ્યા એ જો આવી કેરીઓ હતી પાકી અહીં તો
હે પાકી તો પાકી હતી, હજી તો કેટલી એવી છે. આને કઈ આવડે નહીં ને, હજી ઝીંકો, હજી ઝીંકો ઝીંકો.
બસ મારા માણસ તો તું કેતો તો ને કે આ નકરી કાશી જ કેર્યું છે.
તમને એવા
આ મારા બેટા થઈ લઈને આયા અંદરથી ગોતીને.
થોડા દાદા
હવે આપણે આમાંથી શું કરવાનો પાક
હાલો આપણે બાકી બાકી થઈ ને. હાલો કાપો તો ખરા, આમ બેહી આવી બેસે.
કામ
પાકો
છે ને, આપણે તો દાડી દેવાની હતી
પણ એમ નહીં સાચવી આ તમારા આંબાની કેરી કેવી છે એવી છે આમ.
કેવી છે અમને આમ ખબર પડે ને તો અમને.
પણ સાચી. હા લ્યા એ મીઠું નથી બોલ.
એટલે બધું છે અમારી પાસે, મીઠું છે, મીઠું છે. હા હા,
એટલે એ મીઠું છે
આ રહ્યું.
ના બેટા આ મીઠું રાખે કે કેવા છે બોલ ખબર. પણ મીઠું તો લાયા હો તમે બે બરોબર, આમાં મીઠા મજા નહીં આવે, આમાં મરચું જોઈએ.
એટલે મરસું છે અમારી પાસે, કાઢો.
જો તો છે ને,
તારી તો
એટલે બધું લઈને આયા આ રહ્યું મરસું.
આ આમ એટલે તૈયારી હોવી પડે. જો તો છે ને.
પણ આ બધું છે બરોબર.
હા બરોબર.
તો આપણે આ કેરી રહી, આને તો આમ આમ રે, આને તો આમ બટકા ભરીને તો ખવાય નહીં કેરી.
હા ન ખવાય.
ખવાય? સાચું કેજો, ન ખવાય?
ન ખવાય.
ખવાય એ ભૂત બોલ ને.
એટલે નો ખવાય.
એટલે કઈ.
હા પણ એમ આ ન ખવાય તો આપણે એને કાલ પાડશું અને કાલ હું
ના ના, એક કામ કરો, તમારે શરીર કેટલી જોઈતી છે? હાલો
હરી છે અમારી પાસે. ઈ જોઈતી છે કે આ જોઈતી છે?
હાલો.
બોલો.
અરે આ બીજી લો.
કે આ
હાલો હે ને કાપો. બે સાહેબ બે.
તમે કેટલી કેરી કપાઈ? એ મોટી તલો ઓલી સાકુ છે.
મોય આવડા બે ખાધા વિના નહીં જાય હો કેરી.
હા,
શેર્યું લાય આમ જોતો, આ મરચું મીઠું ચમ કરશું?
આ ઓલું મીઠું.
ખવડાવી છે? ખવડાવી દેવી હે.
એ શું કાપો ને, અહીંયા ઘરે જવાનું અમારે.
હા કાપો કઈ
વાંચે બેઠા હે. ઓલી ઓલી પીળી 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 પીળી
ઓલી કાપો, પાકી કાપો, પાકી.
પણ પેલા આ ચેક તો કરવી, આમાં આમાં કેવું ગ્રે છે પછી આપણે
ઈ પછી ચેક કરશું, પેલા ઓલી કાપો ઓલી.
પીળા ઓલી પીળી પીળી. હા ભાઈ, પીળી.
બસ.
આ પણ આ મજા આવશે કાચી.
હા હા, ઈ પછી રાખો ને, અમારે મોડું થાય એટલે.
આમાં બેટા તારા હાર નહીં માને, પાકી કેરી ખાઈને જશે. તને કીધું તું પાકી પેલા પાલ લે.
એ થોડા આ કાશી છે, આ આ આ પાકી જો.
તો હારી હારી ગોતીને ખાપે હે.
આપણે પીળી પીળી ખાવાની હો, બીજી નથી ખાવાની.
એ આ બે પૂરી થાય ને એટલે આપણે ઘર ભેગા, એ પછી ભલે કાચી ખાતા.
પૈસા લઈ જવાના પાપ.
મારા બેટા તારા હાલ નહીં માને. આ મારો માણા હે ને કાયમ ઊંધું ને ઊંધું કામ કરીને આવે અને બીજા કેરીઓ ખાઈ જાય ને આંબા આપણે વાવી. શું કામનું? હાલ્યા એ પણ ઘડીક ઝાપતો ખરો, ભૂખની બારે છે.
લાવો આઈન પર, લાવો આઈન પર અંબા કરી.
એ હા ભાઈ, હા આપણે પછી હે ને આ ખાઈ જઈએ ને રાતે આ બે ઘરે જતા રહેવાના છે વાડીએથી.
આપણે જો હોત આ તે પેલા ઉતારી હોત ને તો આપણે બાજરાના રોટલો ના કેરી ખા.
તો આપણે
ભૂત ખબર જ નથી પડતી.
હું ઠેઠ ઉપર સડક નકરી કાશી જ નજરમાં આવતી હતી.
હું હડસેલા તું સડ્યો તો. હાલ એક એક આપું ને,
હા એક એક હતા લાવો.
જીવાય નથી હાલતો દેતા મને.
હા આપણે શું કરવાનું ખબર છે? આ બે ઘરે વયા જાય ને સાંજે, એટલે ઓલી જે પાઇકી ઉપર બીજી છે સમજો.
હા ઉપર ઉપર રહી ગયું તેમ રેવા દીધી છે ને.
હા એટલે હું સડીશ ઉપર, હા બધી લેતા આવીએ આપણે ઘરે ખાય છે એ ભાઈ ભલે
હા આપણે બીજી એક ઘરે જઈને ખાઈશું આપણે બીજી. હા
એ ગોદડા બગડશે, તારે ધોવાના હો ગોદડા ને બધું.
એટલે એ ગળી હો.
મસ્ત હો.
આ ઉનાળાની ગરમીમાં કેવી મજા આવે કેરી ખાવાની હે,
વાહ ભાઈ વાહ,
જોરદાર હો, ગળી ગળી હે, પાણી આવી ગયું મોઢામાં.
આ ગોટલો તું નહીં ખાને તો હું ખાઈ જઈશ.
મસ્ત હો.
મસ્ત હે ને, ત્યાં બધી ઘાણી કરી, આ ચાર ભાગ પડ્યા
ગળી હો, ગળી છે, ગળી છે. એટલે હવે હે રાતનું આપણું પાકું હો. એ ધુરજદા તમે ઘરે ત્યારે જાઓ છો સાંજે?
ગળે. હા આજે આ બધું પતે પછી 7-8 વાગે જતા રહી એમ.
એવું બરોબર.
હા, કેમ કે અહીંયા ભૂંડડા બહુ આવે ને મને લાગે ભૂંડડાની બીક.
એવું એક કામ કરશો, અમે હે ને એક દી ધ્યાન રાખવા આવશું તમારી વાડીએ, સમજ્યા?
હા, કાંઈ એવો ધંધો નથી કરવો. આ કેરીયું તમે એકેય નો રહેવો દો, આપણે નહીં. મારો માણા અહીં હુશે.
તું હોઈશ ને બસ, તો આનો વાંધો નહીં.
હા
આપણે
એને તો આપણે સમજી દઈશું.
એ ચામાં ઘેરની ટીકડીઓ પડીને હુવડાવી દઈશું, સુઈ રહીશ આખી રાત.
ચલો દાદા એક જ આપણને પતી ગયું આમાં તો.
હાલે હાલે ગોટલો ખા.
સારું હાલો ધુરજદા, આમાં અમે નીકળ્યો. એટલે હા એ તો હું ભૂલી જ ગયો. એ ધુરજદા કેરી પછી ખાવ, પેલા પૈસા લાવો.
પેલા કેરી ખાઈ લો,
ના ના પેલા પૈસા લાવો. એ તમે
પણ હાથ બગડેલા હાથ ધોઈને આપું. બે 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 સગન બે નકર નથી, આમાં પોલીસ પકડી જાય.
મસ્ત કરી કા ધીરે ધીરે આંબાની.
ટોપ કેરી છે બાકી એટલે ગળી એટલે હા કર જેવી ગળી હે.
રાતે વારો લેવાનો હો પાછો.
ફાઈનલ ફાઈનલ તો
એમ ના એ આમ ન ખવાય. જો એમ ખાવ ને તો તમે ચમ ખાવ નાના છોકરા હોય એવી ફિલિંગ આવશે. એક વખત ખાવ તો ખરો, મોજ આવશે તમને.
એટલે હા હો દાદા, આ
કેવી મજા આવે ને.
મજા આવે હો.
તો બીજી કાપો મજા આવે.
પેલા પૈસા લઈ લેવા દે પૈસા, પછી ઓલી લઈને ઉપડી જવી.
આ સાલ જવા દેવાય મોંઘા ભાવનું. આ હવે
એ ધુળદા ધુળદા, અમારા પેલા પૈસાનું કરો ને, અમારે મોડું થાય.
એટલે પૈસા જ નથી, કેરી તો તમે ખાધી બે.
તો આમ થાય જો, આ વાંધો આવે. તને કીધું તું ને મેં 200 રૂપિયા આપણને કીધું.
રો રો આપણે આને સમજવાનું, આપણને આમ દેખાડવા ઈ આવ્યો તો.
તો આવી અમે બધી કેરી પાડી દીધી. જો જો આવી કેરી પાડી દીધી બરોબર,
આ રહી જો, આ રહી,
હા હા હા
આ બધું પાડી દીધી.
આટલી બધી તમને પાડી દીધી, આપણે કેરી ખાધી
હા હા.
હા, આ બધું ખાય.
બરાબર. હા હવે આ બધું લઈ લીધું ને ભાઈ.
લે લે ભાઈ, ઓલો લે ભાઈ, ઓલો પકડ પકડ પકડ, એ પકડાઈ રહી ને.
હાય હાય.
હું નથી દેતી તને. હું કહેતો તને કાયમ બે છેતરી જાય છે, તને ના પાડતો તો તોય પાકી કેરી કેવી ગોતી ગોતીને ખાધી.
આપણે પાકી કેરી ખાવા તો મળે.